સુરત શહેરના ડાયમંડ સિટી તરીકે ઓળખાતા સુરતના કતારગામ વિસ્તારમાં છેલ્લા કેટલાય દિવસોથી માથાભારે છાપ ધરાવતા ચિરાગ ગોટીનો મામલો વિવાદ વકર્યો છે. આ મામલે હવે જ્ઞાતિવાદ અને રાજકીય આક્ષેપબાજી થઈ રહી છે. વાટલીયા પ્રજાપતિ સમાજના પૂર્વ પ્રમુખ અને ભાજપના જ આગેવાન નંદલાલ પાંડવ દ્વારા સોશિયલ મીડિયા પર કરવામાં આવેલી એક પોસ્ટને પગલે રાજકારણ ગરમાયું છે. નંદલાલ પાંડવે પોસ્ટમાં પ્રજાપતિ સમાજને અન્યાય થઈ રહ્યો હોવાની લાગણી વ્યક્ત કરી પૂર્વ મંત્રી અને ધારાસભ્ય વિનુભાઈ મોરડિયા સામે સીધા સવાલો ઊભા કર્યા છે. પાંડવે ઉલ્લેખ કર્યો છે કે સમાજના એક કાર્યક્રમમાં વિનુભાઈએ મોટી મોટી વાતો કરી હતી કે અસામાજિક તત્વોએ કતારગામ છોડી દેવું જોઈએ અને છેલ્લા 8 વર્ષથી કોઈ ગેંગ અહીં રહેવા દીધી નથી. નંદલાલ પાંડવે પ્રશ્ન પૂછ્યો કે જો કોઈ ગેંગ નથી તો પછી તમારા જ ગામનો આ ટપોરી આટલી હદે લોકોને માર મારી રહ્યો છે તે શું છે? વધુમાં આક્ષેપ કર્યો કે વોર્ડ નંબર 7માં સરકારી શાળા બનવા દેવામાં આવતી નથી. નીતિ નિયમોની ઉપરવટ જઈને શાળાનું સ્થળ બદલી નાખવામાં આવ્યું છે. આ બહાને પ્રજાપતિ સમાજને ટાર્ગેટ બનાવી હેરાન કરવામાં આવી રહ્યો હોવાનો સૂર તેમણે આલાપ્યો. ચિરાગ ગોટી અને રાજકીય નેતાઓની સાંઠગાંઠ લઈને સોશિયલ મીડિયામાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. આ પક્ષે વિનુભાઈ મોરડિયાએ કહ્યું કે આ તમામ આક્ષેપોને ફગાવી દીધા. તેમણે સ્પષ્ટતા કરી કે ચિરાગ ગોટી સાથેના ફોટા માત્ર તેમના એકના નથી, અનેક નેતાઓ સાથે ફોટા વાયરલ થયા છે. વિનુભાઈએ દાવો કર્યો કે ચિરાગ આમ આદમી પાર્ટીના સ્ટેજ પર બેઠેલો જોવા મળ્યો છે અને તેણે ખેસ પણ પહેર્યો છે. વધુમાં તેમણે કહ્યું કે જુઓ.
ફોટા વાયરલ થઈ રહ્યા છે, શું છે સમગ્ર ઘટના?
ચિરાગ ગોટી સાથેના મારા એકના ફોટા છે કે ઘણા લોકોના ફોટા છે? બધા જ કેટલા પોલિટિકલ લોકોના, કેટલા અધિકારીઓના, બધા સાથે ફોટા છે. પણ જ્યારે ગુનેગાર જ્યારે થાય છે, ગુનો કરે છે, ત્યારે ફોટા કે એને કોઈના સંબંધો કામ આપતા નથી. ગુનેગાર ગુનેગાર હોય છે. ગુનેગારને ફોટાથી કોઈ બચવાનો પ્રશ્ન નથી. મેં તો આગળના ઇન્ટરવ્યૂમાં ઘણીવાર કીધું છે કે મારી સાથે હોય, મારી હારે સંબંધ ધરાવતો હોય, એવાને આજ સુધીમાં મેં કોઈને છોડ્યા નથી. ગુનેગાર કોઈ સમાજનો હોતો નથી, એને કોઈ સમાજ અને ધારાસભ્ય હોય છે તો એ તમામ સમાજના લોકોથી બનેલો ધારાસભ્ય હોય, એટલે ધારાસભ્ય કોઈ સમાજનો હોતો નથી. વિનુ મોરડિયા કોઈ એક સમાજનો હોય છે વ્યક્તિગત. ધારાસભ્ય વિનુ મોરડિયા છે એ બધા સમાજનો છે અને બધા સમાજની સુરક્ષા એ વિનુ મોરડિયાની હોય છે, ધારાસભ્યની હોય છે. અને મેં આગળ પણ કીધું છે અને આજે બી ચિરાગ ગોટી સામે મારે હારે ફોટા છે હોવા છતાં, બધા હારે ફોટા, નેતાઓ હારે ફોટા હોવા છતાં એની સામે કડકમાં કડક કાર્યવાહી થઈ રહી છે. અને એ જ ભારતીય જનતા પાર્ટીનું સરકારનું ઉત્તમ ઉદાહરણ છે કે તમે ગમે એવા ગમે એને સંબંધ રાખો, એને છોડવામાં આવશે નહીં, છોડતા નથી અને પોલીસ કડક કાર્યવાહી કરી રહી છે.
ભાજપના લોકો સાથે અને ભાજપના કાર્યકર્તા આ લોકો કેમ આ બધું પરસ્યુ કરી રહ્યા છે? ભૂતકાળમાં બી, વર્તમાન કાળમાં બી ચાલી રહ્યું.
નહીં નહીં, એ તમારું માનવું છે, એ તમારું માનવું છે. એ આપના સ્ટેજ ઉપર બેઠેલો છે, આપના ફોટા છે, તો એને કેમ પ્રશ્ન નથી કરતા? અન્ય સમાજના અન્ય લોકોના ગુનેગારો હોય છે, અન્ય પાર્ટીના ગુનેગારો આવ્યા છે, તો એનું એવું છે. મેં કીધું એમ કોઈ પણ પક્ષનો ગુનેગાર એક પક્ષના હોય એવું ન હોય, ગુનેગાર એ ગુનેગાર હોય છે, કોઈ સમાજના નથી હોતા. સહજ રીતે છે કે અપેક્ષા લોકોને સરકાર સાથે હોય અને એ ભારતીય જનતા પાર્ટીની સરકાર એની સામે કાર્યવાહી કરે છે અને કડક કાર્યવાહી કરે છે, અને એટલા જ માટે સરેઆમ કોઈ પણ હોય એને છોડવામાં આવતા નથી. જેવું કોઈ ફરિયાદી બને એની સામે કાર્યવાહી થઈ છે, એને અમારા ભાજપના કે કોઈ પણ એક પણ વ્યક્તિએ એને છાવર્યો નથી.